રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ સિંગવડ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. સિંગવડની જાણીતી શૈક્ષણિક સંસ્થા રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે શાળાના પટરાંગણમાં રાષ્ટ્રીય ભાવના અને ઉત્સાહનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. માનનીય ટ્રસ્ટી શ્રીના હસ્તે ધ્વજવંદન. કાર્યક્રમના મુખ્ય અતિથિ અને શાળાના ટ્રસ્ટી શ્રીમતી કંચનબેન જે ભાભોરના વરદ હસ્તે ગરિમાપૂર્ણ રીતે ધ્વજવંદન કરવામાં આવ્યું. તિરંગો લહેરાવ્યા બાદ રાષ્ટ્રગીતના ગાન સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ પ્રસંગે શ્રીમતી કંચનબેન ભાભોરે વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું કે શિક્ષણની સાથોસાથ દેશપ્રેમ અને સંસ્કારોનું સિંચન એ જ આપણી સંસ્થાનો મુખ્ય ધ્યેય છે. તેમણે દરેક વિદ્યાર્થીને ભારતના જવાબદાર નાગરિક બનવા માટે પ્રેરણા આપી હતી. ધ્વજવંદન બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. નાના ભૂલકાઓએ દેશભક્તિના ગીતો પર નૃત્યનું ઓપરેશન સિંદૂર સહિત પ્રવાસીઓને મનમોહક નૃત્ય રજૂ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. જ્યારે મોટા વિદ્યાર્થીઓએ આઝાદીના લડવૈયાઓના જીવન પર આધારિત નાટકો પ્રસ્તુત કરી સૌને મંત્રમુગ્ધ કર્યા. વક્તૃત્વ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ભારતના બંધારણ અને લોકશાહીના મૂલ્યો વિશે સુંદર વિચારો વ્યક્ત કર્યા. કાર્યક્રમના અંતે વર્ષ દરમિયાન શાળાના આચાર્ય અને શિક્ષકગણે કાર્યક્રમ સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી. અંતે મીઠાઈ વહેંચણી સાથે કાર્યક્રમનું આનંદપૂર્વક સમાપન થયું. રિપોર્ટર દિલીપ કુમાર એચ મકવાણા, સંજેલી, દાહોદ.